આજે આનંદનો પ્રસંગ હોય, આનંદનો દિવસ હોય, પવિત્ર મહિનો હોય, પવિત્ર મહિનામાં પવિત્ર કાર્ય થઈ રહ્યું હોય તો એનાથી રૂડું શું હોઈ શકે ભલા મળે? ગુરુ મહારાજનું સાનિધ્ય હોય, રાધા કૃષ્ણનું સાનિધ્ય હોય, મા બ્રહ્માણીનું સાનિધ્ય હોય, અને આવા આનંદના દિવસોમાં ગાય માતા માટે આપણે બધા મળ્યા હોય, એનાથી રૂડો પ્રસંગ કયો હોઈ શકે ભલા મળે? જેને કૃષ્ણ કનૈયો ચરાવતો હોય, જેને રામદેવ મહારાજ ચરાવતા હોય, આવી ગાય જેને પરમાત્મા જેને પૂજતો હોય, એવી ગાય માતા માટે આપણે મળ્યા હોય તો એના માટે એક નહીં ભલામણ કદાચ વધારે પૈસા પણ આપવા પડે ને તો એ તમારું કરેલું લેખે લાગવાનું છે ભલા માણસ. માટે મોજ આવે ને એ વરસતા રહેજો. આજે પરમાત્માએ અવસર આપ્યો છે તમને સારું કરવાનો. તમારી પર સેવાની કમાણી તમારા પર સેવામાં આપવાની, સારા કાર્ય માટે મળ્યા છીએ. કે નથી કહેવી રસિક શણગારની વાતો, પુરાણો પોથીઓ ખોલી પ્રભુ અવતારની વાતો, નથી કહેવી અમીરી ગરીબી કે ઠાઠની વાતો, જમાનો આજ માગે છે સબળ સંસ્કારની વાતો. ભલામણ આજ સંસ્કારની વાતોની જરૂર છે, ધર્મની વાતોની જરૂર છે, ઇતિહાસની વાતોની જરૂર છે, સંસ્કૃતિની વાતોની જરૂર છે. આ સમજવાની જરૂર છે. અને આજ એવા કલાકારો જ અહીંયા તમે બોલાયા છે ને, એટલે જેને પણ કલાકારોની પસંદગી કરીને એમના માટે એકવાર જોરદાર તાળીઓનો ગડગડાટ કરી દો ભલા માણે. કલાકારો પાછા એવા ભેગા થયા છે ને અહીંયા, દેવાયતભાઈ ખાવડ એક ક્ષત્રિય છે, હું બારોટ બ્રહ્મભટ્ટ છું, આ સાધુ છે અને પેલા બ્રાહ્મણ છે અપેક્ષા બેન. ચારેનો સુમેળ સદાયના માટે વણાયેલો છે. એવા કલાકારો ભેગા થયા અને ભોળાનાથની કૃપા હોય ત્યારે જ એક સ્ટેજ ઉપર ભલામણ ભેગા થયા હોય. એટલે આજ તમારી સમક્ષ મારે બોલવાનું, કારણ કે અહાડ, શ્રાવણ ને ભાદરવો અને આસો, આ 4 મહિના વરસે ને તો એ વરસાદ સારો કહેવાય, પણ મા મહિનામાં માવઠું થાય તો કોઈને ગમે ખરું? એટલે 4 મહિના છે ને 4 કલાકારોના છે. હું તો મા મહિનાના માવઠા જેવો છું, એટલે મારે વધારે પડતું બોલે મેળ આવે એવું નથી, કારણ કે મને સંચાલન માટે જ મારા કમલેશભાઈ મહેસાણાથી લઈને આવ્યા છે, દેવાજભાઈને પણ સાંભળવાના છે. પણ ઉત્તર ગુજરાત અને ગુજરાતના સીમાડા વલોટી એક બ્રાહ્મણની દીકરી બ્રહ્મ સાધે સો બ્રાહ્મણા, બ્રહ્મ તત્વના જેનામાં દર્શન કરાવવાની તાકાત હોય ભલા માણસ, અને જેને કૃષ્ણ કનૈયો પગ ધોઈને પીતો હોય ભલા માણસ, અને ભૃગુ ઋષિ ભગવાન વિષ્ણુની છાતીમાં પાટું મારતો હોય અને છતાં વિષ્ણુ હાથમાં ચરણ કમળ પકડીને કહેતો કે મુનિવર, તમારા ચરણોમાં ચોટ તો નથી આવેલા બાપ. એ ભૃગુ ઋષિ હોય, એ સુદામા હોય, એ પરશુરામ હોય કે નક્ષત્રી પૃથ્વી કરે ને પરશુ બ્રહ્મકુમાર, ક્ષત્રિય કેરા આરતીમાં હિંગળાજ કરતી વાર, આ સમાજની દીકરી ઉત્તર ગુજરાત.
ગુજરાત નહીં, હિન્દુસ્તાનના સીમાડા વળોટી અને જેને ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ તરીકે ગુજરાતનું નામ રોશન કર્યું હોય એવા અપેક્ષાબેન પંડ્યા અહીંયા ઉપસ્થિત. અમને વિનંતી કરીએ કે આવા બેનમાં ડાયરો તમારી રાહ જુએ છે, તો એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લેશો. અપેક્ષાબેન પંડ્યા.
સોમનાથ મહાદેવ કી. આજ રોજ ગુમા ગામને આંગણે ગુરુદેવના સાનિધ્યમાં સરસ મજાનું આજનું આયોજન. જેટલા પણ બેઠા છો બધા પ્રેમથી જય જયકાર કરો ને જય જયકાર કરવામાં પાપ લાગે તો અમને આપી દેજો. પણ જેટલા પણ બેતા અહીંયા માતા બહેનો, વડીલો, મારા ભાઈઓ બહેનો જેટલા પણ અહીંયા બેઠા છે બધા પ્રેમથી જય જયકાર કરીએ ત્યારે સોમનાથ મહાદેવ સદગુરુ દેવ દ્વારકાધીશ હરિ હરિ. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ, પૂજામૂલમ ગુરુપદમ, મંત્રમૂલમ ગુરુવાક્યમ, મોક્ષમૂલમ હે ગુરુ કૃપા. યા દેવી સર્વભૂતેષુ મા વાણી રૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ મા નમસ્તસ્યૈ નમો નમઃ. ગુરુ હમારા રૂડી મુઝ પર કીધી મેં મોરા બતાયા મરમ તણા, પરમ પૂજ્ય પુરુષોત્તમદાસ લાલજી મહારાજ એમના ચરણોમાં એક સરસ મજાની ધૂનથી કરું. આગળ જે કાંઈ ડાયરાને આનંદ આવશે એવો આનંદ કરશું અને બધા મારી સાથે આ ધૂનમાં સાથ આપજો. ત્યારે ગુરુજીના નામની હો માળા છડો, ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, નારાયણ નામની હો માળા છે ડોક, નારાયણ નામની હો માળા છે ડોક. જય ગુરુદેવ, જય ગુરુદેવ. આદેશ આદેશ આદેશ. એ વારી જાઓ, એ વારી જાઓ. જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, અવળું ચલાય નહીં હો માળા છે ડોકમાં, અવળું ચલાય નહીં હો માળા છે ડોકમાં, નામની હો માળા છે ડોકમાં. જય ગુરુદેવ, જય ગુરુદેવ. બાપો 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 બાપો. આ ડાયરો, આ ડાયરો વગાડો, વગાડો. ઓ વાલા મારા, ક્રોધ કદી થાય નહીં, કોઈને દુભવાય નહીં. ક્રોધ કદી થાય નહીં, કોઈને દુભવાય નહીં. બાનું લજવાય નહીં હો, માળા છે ડોકમાં. ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. નારાયણ નામની હો માળા છે ડોકમાં. જય જય ગુરુદેવ, જય જય ગુરુદેવ. આદેશ આદેશ આદેશ. બાપુ બાપુ. ઘણા બધા કલાકારો છે, ટૂંકમાં રાઉન્ડ લેવો છે અને મેં કીધું એમ સમગ્ર દેશ, ગુજરાત, વિદેશમાં નામ, લોક સાહિત્યની દુનિયામાં બહુ આગવો કેડો પાડ્યો છે એવા ભાઈ દેવાયતભાઈ ખવડ સ્ટેજ ઉપર બિરાજમાન થઈ ગયા છે. એમને એકવાર જોરદાર તાળીઓથી વધાવો. શરૂઆત ગણપતિ આરાધનાથી લઈ મુઝે દિલ કી બીમારી હૈ, સરસ મજાના ભજન અને સંતવાણી દુનિયાનું એક આગવું નામ એટલે ગોપાલભાઈ સાધુ. અને એવા જ હિન્દી ગીતો હોય તોય ભલે, લોકગીતો હોય તોય ભલે, એવું જ સરસ મજાનું એક નવયુવાનોને ગમતું યુવાન એટલે અમારા વિવેકભાઈ સાંચલા, એકવાર એમને પણ જોરદાર તાળીઓથી વધાવો. ટૂંકમાં સમયને ધ્યાનમાં રાખીને રાઉન્ડ લેવો છે ત્યારે એવા દેવોના દેવ મહાદેવને યાદ કરું, કારણ નાચે ગુણેશાન નાચે હનુમાન, નાચે ગુણેશાન નાચે હનુમાન, એ પાર્વતીના પ્રાણનાથ ભોળા ભગવાન. અકડ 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 મડા વાગે ડમરું, વાગે ડમરું, વાગે વાગે ડમરું, વાગે ડમરું, વાગે ડમરું. નાચે સદાશિવ આગે ભૈરવ, અરે નાચે સદાશિવ આગે ભૈરવ. એ ભલે રવિ, હા રાણી ભા, હા રાણી ભા, બાપ બાપ બાપ. ભાંગ વાવી ભોળાનાથ નીંદે છે ગણેશ, ભાંગ વાવી ભોળાનાથ નીંદે છે ગણેશ. પાર્વતીજી પાણે આવે છૂટા મેલી કેશ. અકડ બમ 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 અકડ બમ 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 ડા વાગે ડમરું, વાગે ડમરું, વાગે ડમરું, વાગે ડમરું, વાગે ડમરું, વાગે ડમરું. નાચે સદાશિવ આગે ભેરું. એ ભાઈ નાચે સદાશિવ આગે ભેરું, આગે ભેરું. મહાદેવ શંભુ, મહાદેવ શંભુ. એમ સવાર મહાદેવ મહાદેવ. આ ભાંગ કેરા રોટલા ને ધતુરાનું શાક, ભાંગ કેરા રોટલા ને ધતુરાનું શાક, પીરસે માતા પાર્વતીજી જમે ભોળાનાથ. અકડ બમ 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 અકડ બમ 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 ડા વાગે ડમરું, વાગે ડમરું, વાગે ડમરું, વાગે ડમરું, વાગે ડમરું, વાગે ડમરું. નાચે સદાશિવ આગે ભેરું. અરે નાચે સદાશિવ આગે ભેરું.
નાગ કેરા બાજુબંધ, નાગ કેરા હાર, નાગ કેરા, નાગ કેરા બાજુબંધ, નાગ કેરા હાર, નાગણીઓના કુંડળ સોહાવે ભોળો નાથ. અકડ બમ અકડ બમ અકડ બમ અકડ બમ ડાક વાગે ડમરું, વાગે ડમરું, વાગે ડમરું, વાગે ડમરું, વાગે ડમરું. અરે નાચે સદાશિવ આગે ભેરું, અરે નાચે સદાશિવ આગે આગે. આઝાદી મજા થાય. બાપો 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 બાપો. પણ ઉત્તર ગુજરાતની ધરતીમાં બેઠા છે એટલે સરસ મજાની ફરમાઈશ મને યાદ આવે અને એવા રામ ભગવાનને યાદ કરવા છે, દ્વારકાધીશને યાદ કરવા છે, ત્યારબાદ જગદંબાને યાદ કરવી છે. મા સ્વરૂપ કોઈ પણ હોય, તમારી અને મારી કુળદેવી હોય તોય ભલે. એવા જ રામ ભગવાનને યાદ કરવા છે ત્યારે હે મારો રોમ તારું સપનું પૂરું કરશે, એ ભૈલા કરશે, મારો રોમ તારું સપનું પૂરું કરશે, લાખોમાં પગાર. એ મારો રોમ તારું સપનું પૂરું કરશે, એ ભૈલા કરશે. મારો રોમ તારું સપનું પૂરું કરશે, લાખોમાં પગાર. તમારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. તમારી રેણી કેણી જોઈ દુનિયા એ કરશે સલામ, સલામ, સલામ. જય માતાજી, જય માતાજી. આ માવતરા ઓ વાલા મારા, અરે ના લે તો લોન કે તું ના લે તો વ્યાજવા, મારો ભગવાન આવશે ઘેર બેઠા યાલવા. ના લે તો લોન કે તું ના લે તો વ્યાજવા, મારો ભગવાન આવશે ઘેર બેઠા યાલવા. ત્યારે ઘરવાળા રાજી રાજી થાશે, એ ભાઈ થાશે, એ ત્યારે ઘરવાળા રાજી રાજી થાશે, લાખોમાં પગાર. તમારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. રેણી કેણી જોઈ દુનિયા એ કરશે સલામ, સલામ. જય શ્રી રામ, જય શ્રી રામ.
આ વન મારે મહાદેવનો છેલ્લો શંખલો વગાડે. એ વન મારે મહાદેવનો છેલ્લો શંખલો વગાડે. આ શંખલાનો નાદ રે જોવા જઈએ, મહાદેવના મેળે હાલો ને પાર્વતી. આ વન મારે મહાદેવનો છેલ્લો શંખલો વગાડે. બાપો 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 બાપો, મહાદેવ મહાદેવ. જય પરશુરામ, જય પરશુરામ, જય પરશુરામ. હજુરની મોરની આ નાક પરમાણે તમને નથડી ઘડાવો, નાક પરમાણે તમને નથડી ઘડાવો. આવી નથડી પહેરીને જોવા જઈએ, મહાદેવના મેળે હાલો ને પાર્વતી.